ગઈકાલે આશરે બે કલાકે બપોરનો આ બનાવ બન્યો હતો. આ રાજપીપળા બોડેલી રસ્તા ઉપર જે રસ્તાનું કામ ચાલે છે એમાં અમારા ગામના રાજેશભાઈ સનાભાઈ જેઓ ટ્રેક્ટરમાંથી, લાકડા ભર્યા ટ્રેક્ટરમાંથી નીચે પડી ગયેલા, જેઓનું અવસાન થયેલું છે. અમે ગઈકાલે રાત્રે આવીને તપાસ કરતા જે કોન્ટ્રાક્ટર હતો એમને અમને દોઢ લાખ રૂપિયા આપવાના કીધા. અમે કીધું, ભાઈ, માણસની દોઢ લાખની કિંમત નથી, નાના નાના બાળકો છે એના બે, તો તમે વ્યવસ્થિત તમે એને એક સહાનુભૂતિ તરીકે તમે એમને રકમ આપો એવી અમે રજૂઆત કરેલી. પછી અમે એ લોકો આનાકાની કરતો હતો. વચ્ચે અમારા આજરોજ સવારે પાછા અમે પોલીસ સ્ટેશનમાં ગયા. ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખ સાહેબે એમને પણ વિનંતી કરી કે ભાઈ, એક સહાનુભૂતિ તરીકે એમને યોગ્ય તમે વળતર આપો. પછી નક્કી થયું અમારે રૂપિયા ત્રણ લાખમાં અમે પછી સહાનુભૂતિ તરીકે રકમ ચૂકવવા માટે કોન્ટ્રાક્ટર સહમત થયો અને સાથે સાથે કાયદાકીય પ્રક્રિયામાં પણ એફઆઈઆર પાડીને અમે આગળ અમે એમની કાર્યવાહી કરીશું.